ઘુઘસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મુલાકાત ભારતીય નેશનલ કોંગ્રેસ પાર્ટી ગુજરાતના દાહોદ જિલ્લાના મેડિકલ ઓફિસરની ફરિયાદ અપાઈ. જનતાની ફરિયાદ આધારે ઘુઘસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત કરતા મેડિકલ ઓફિસર ગેરહાજર જણાયા. અન્ય સારવારમાં પણ લાલિયાવાડીની પણ ફરિયાદ સામે આવી છે. ભારતીય કોંગ્રેસ પાર્ટી કોંગ્રેસની પદયાત્રા કરતા ગ્રામજનો અને લોકોની સમસ્યાને ધ્યાનમાં લઈ અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ દૂધસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર અચાનક મુલાકાત કરતા સ્ટાફ ડોક્ટર અને મેડિકલ ઓફિસર હાજર ન હોવાથી કોંગ્રેસ પાર્ટી દ્વારા જિલ્લાના મેડિકલ ઓફિસર ફરિયાદ કરવામાં આવી હતી. ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, ટ્રાઇબલ વિસ્તારની અંદર જેટલા પણ દવાખાના ખોલ્યા છે એ શોભાના ગાંઠિયા સમાન છે. લોકોને પ્રાઇવેટ દવાખાનાની અંદર સારવાર લેવા મજબૂર બન્યા છે, તો આવા કર્મચારીઓને, ઓફિસરોને કડક કડક કાર્યવાહી કરવામાં આવે એવી ગ્રામજનોની માંગ છે. શું આરોગ્ય તંત્ર ક્યારે જાગશે? રિપોર્ટર કપિલ બારિયા.
ઓફિસર કે તેમના નીચેના કોઈ ડૉક્ટર કે કોઈ અધિકારી હાજર જ નથી, તો દિવસે અત્યારે જે કોઈ બી પેશન્ટો અહીંયા આવીને બેઠેલા છે એમની ટ્રીટમેન્ટ કરશે કોણ? અહીંયા કોઈ હાજર ઉપસ્થિત જ નથી. ત્યારબાદ અમને જાણવા મળ્યું છે કે જો કોઈ બી પ્રસૂતાઓને ડિલિવરી માટે અહીંયા લઈને આવવામાં આવે છે તો અહીંયા કોઈ પણ પ્રકારની ડિલિવરી કરાવવામાં આવતી નથી અને એમને ફતેપુરા સુધી લાંબા કરવામાં આવે છે. જ્યારે આપણે બધા જ જાણીએ છીએ કે સગર્ભા મહિલાઓ જ્યારે અંતિમ દિવસોમાં હોય ત્યારે એમને દુખાવો ખૂબ ઉપડતો હોય છે અને જીવનું જોખમ હોય છે. જો સરકાર આટલી બધી સુવિધા આપ્યા પછી પણ જો અહીંયાના મેડિકલ ઓફિસરોને આળસ આવતી હોય અને એ લોકોને કામ કરવામાં જો એટલો બધો કંટાળો આવતો હોય તો એમણે પોતાના નોકરીમાંથી રાજીનામું આપી દેવું જોઈએ. શા માટે તમે સરકારનો પગાર ખાવ છો? ગ્રામની જનતા જ્યારે રજૂઆત કરે છે કે અહીંયા આગળ સરકારી દવાખાનું છે, આટલી સુવિધા છતાં બી અહીંયા આગળ કેમ ટ્રીટમેન્ટ નથી થતી? એટલે આજે અમે મુલાકાત લેતા અહીંયા બિલકુલ લાલિયાવાડી જાણવા મળેલી છે. એટલે આજે તો અમે રજૂઆત કરીએ છીએ અને આજે મેડિકલ ઓફિસર બેન જે આજે ટ્રેનિંગમાં છે એવું કહે છે, અમે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ બી તપાસ કરીશું કે ખરેખર આ બેન ટ્રેનિંગમાં છે કે કેમ. અને જો આજના દિવસે જો આ બેન ટ્રેનિંગમાં નહીં નીકળ્યા તો એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી પડે એવી પણ અમે માંગ કરીશું. અને આવનારા સમયમાં 24 કલાક કોઈકને કોઈક અહીંયા હાજર રહે એની માટેની અમે માંગણી કરીશું.
આપનું નામ?
જય સંગાડા.